નમસ્કાર દર્શક મિત્રો ક્રાઇમ અટેક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે જંબુસર તાલુકાના કહાનવા શ્રી ગાયત્રી વિદ્યામંદિર હાઈસ્કૂલના પટાંગણમાં જળ જવિત ટાંકીની ગંભીરા બ્રિજની જેમ રાહ જોવાઈ રહી છે કે શું જંબુસર તાલુકાના શ્રી ગાયત્રી વિદ્યામંદિર ખાતે આજ રોજ કમિટીના પ્રમુખ શ્રી ઠાકોરભાઈ ઝવેરભાઈ શાહ તથા હરેશભાઈ ભગવતી પ્રસાદ તથા જયેશભાઈ પટેલ તથા અન્ય આગેવાનોની ઉપસ્થિતિ મીડિયા દ્વારા ખાસ વાતચીત કરી હતી જેમાં જણાવાયું હતું કે હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં કહાનવા ગ્રામ પંચાયત દ્વારા એક પાણીની ટાંકી વર્ષોથી બનાવી હોય તે જર્જરિત હાલતમાં છે તથા તેનું પાણી કમ્પાઉન્ડમાં ફેલાતું હોય સરકારશ્રી દ્વારા બાળકો માટે રમતગમત માટે આવતી સ્પર્ધાઓમાં ભાગ લેવા બાળકોની અભ્યાસ કરી શકતા નથી મેદાનો મેદાનોની હાલત એટલી ખરાબ છે કે બાળકોને પેશાબ પાણી માટે જવાનો રસ્તો પણ રહ્યો નથી એટલું પાણી આ જર્જરી ટાંકીમાંથી ફેલાય છે તથા હાઈસ્કૂલમાં ભણતા લગભગ બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ હોય આ જર્જરિત ટાંકીની ધરાશાયી થાયને ગંભીરા પુલ જેવી દુર્ઘટના થશે તો તેનો જવાબદાર કોણ વારંવાર કહાનવા ગ્રામ પંચાયત તથા તાલુકા કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી હોવા છતાં કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી તો લાગતા વળગતા અધિકારીઓ આ વિષય પર નોંધ લઈ તાત્કાલિક ધોરણે નિકાલ લાવે તેવી માંગ ઉઠી છે ક્રાઇમ અટેક ન્યૂઝ સહતંત્રી નવીનભાઈ પરમાર કહાનવા કાંડવા ગાયા દે વિદ્યાલયના પ્રમુખ તરીકે બોલું છું મારી હાઈસ્કૂલમાં પાણીની ટાંકી છે વર્ષો જૂની ચારસો પચાસ છોકરાઓ ભણે છે અને એ જર્જરી થઈ અને કદાચ કાલે ઉઠીને ગંભીર જેવો પ્રશ્ન બને તો એને જવાબદાર કોણ લેશે કારણ કે બાળકો નાના નાના છે જવા માટે બહુ તકલીફ છે અને ટાંકી જોઈ અને તાત્કાલિક બને એનો પ્રયત્ન કરવા મહેરબાની કરશો જી કહાનો તાલુકા જમ્મુ શ્રી ગાયત્રી વિદ્યા મંદિર કહાનો આવેલી છે જેમાં વર્ષો પુરાણી જર્જરિત હાલતમાં ટાંકી આવેલી છે અને ટાંકી અત્યારે બિલકુલ જર્જરિત હાલતમાં થઈ ગઈ છે હમણાં તાજેતરમાં ગંભીરા બ્રિજ દુર્ઘટના જે બની છે એવી દુર્ઘટના જો અહીંયા બને તો શાળામાં ચારસો પચાસ વિદ્યાર્થી અભ્યાસ કરે છે એમને કંઈ બી થાય તો તેની જવાબદારી કોણ લેશે અને છોકરાઓને રમવા માટે ગ્રાઉન્ડ પણ પાણી જર્જરિત હાલતમાં છે ટાંકી એનું પાણી આવે છે ને ગ્રાઉન્ડ પણ અત્યારે છે નહીં તો સરકારની કોઈ પણ રમતગમતની યોજનાઓ છે એનાથી બાળકો વંચિત રહે છે વારંવાર પંચાયતમાં રજૂઆતો કરી છે પણ તેમ છતાં તેનો કોઈ ઉકેલ આવતો નથી તો હવે સત્વરે આનો ઉકેલ આવે એવી મારી વિનંતી છે